શ્રીમદ ભાગવત 1 skandh 10મો અધ્યાય. શ્રી કૃષ્ણનું દ્વારકા ગમન. શૌનકયુવાચ હત્વા સ્વરિક્થ સ્પૃધ આતતાયિનો યુધિષ્ઠિરો ધર્મભૃતામ વરિષ્ઠઃ સહાનુજેઃ પ્રત્યવરુદ્ધ ભોજનઃ કથમ પ્રવૃત્તઃ કિમકારસી તત. શૌનકજી પૂછે છે કે યુધિષ્ઠિરને તો ભોગ પ્રત્યે અનાસક્તિ છે, એણે પોતાની સંપત્તિને હડપ કરી જવા માટે આતતાઈઓનો સંહાર કર્યો અને પછી રાજ્ય શાસન કરવા માટે પ્રવૃત્ત થયા અને એણે કયા કયા કામ કર્યા. સૂતજી કહે છે કે સમસ્ત સૃષ્ટિને ઉજ્જીવિત કરનારા શ્રીહરિ પરસ્પરના કલહ અગ્નિથી દાઝેલા કુરુ વંશને પુનઃ અંકુરિત કરીને તથા યુધિષ્ઠિરને તેના રાજ્ય સિંહાસન ઉપર બેસાડી હરિ પ્રસન્ન થયા. સૂતયોવાચ વંશકુરોર્વંશદવાગ્નિર્હિતમ સંરોહયિત્વા ભવભાવનો હરિ. વંશમ કુરોર્વંશદવાગ્નિર્હતમ સંરોહયિત્વા ભવભાવનો હરિ. નિવેશયિત્વા નિજરાજ્યૈશ્વરો યુધિષ્ઠિરમ પ્રીતમના બભૂવઃ. ભીષ્મ પિતામહના અને ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશથી, એનું ઉપદેશનું શ્રવણ, એનાથી તેમના અંતઃકરણમાં વિજ્ઞાનનો ઉદય થયો હતો. યુધિષ્ઠિરની ભ્રાંતિ મટી ગઈ. ભગવાનના આશ્રય રહીને તેઓ સમુદ્ર પર્યંત સમસ્ત પૃથ્વીનું ઇન્દ્રની જેમ શાસન કરવા લાગ્યા. ભીમસેન વગેરેએ એની આજ્ઞાનું પૂર્ણપણે પાલન કરતા. નિશમ્ય ભીષ્મોક્તમથાચ્યુતોક્તમ પ્રવૃત્ત વિજ્ઞાન વિધુત વિભ્રમઃ સસાસ ગામિન્દ્ર વિવાચિતાશ્રય પરિત્યુપાંતા મનુજાનુવર્તિત. યુધિષ્ઠિરના રાજમાં યોગ્ય રીતે વરસાદ થતો, પૃથ્વીમાંથી બધી પ્રકારના યોગ્ય વસ્તુઓ પેદા થતી, મોટા મોટા આડણવાળી ગાયો હૃષ્ટપુષ્ટ બહુ દૂધ આપતી. કામમ વવર્ષ પર્જન્ય સર્વકામદુધામહી શીશીચુઃ સ્મ વ્રજાન ગાવપયોસોધસ્વતીર્મુદા. નદી, સમુદ્ર, પર્વત, વનસ્પતિ, વેલીઓ, ઔષધો પ્રત્યેક ઋતુમાં પોતપોતાની વસ્તુઓ રાજાને આપતા. નદ્ય સમુદ્રા ગિરય સવનસ્પતિ વિરુદ્ધ ફલંત્યોષધય સર્વા કામમનુવૃત્તુ તસ્ય વે. અજાત શત્રુ મહારાજ યુધિષ્ઠિર રાજ્યમાં કોઈ પણ પ્રાણીને ક્યારેય આધિ વ્યાધિ થતા નહોતા. દૈવિક, ભૌતિક અને આધ્યાત્મિક કલેશ પણ નહોતા. નાધયો વ્યાધય કલેશા દેવ ભૂતાત્મહેતવ અજાત સત્રાવ ભવન જંતુનામ રાજ્ઞી કર્હિચિત. પોતાના બાંધવોનો શોક દૂર કરવા માટે, પોતાની બેન સુભદ્રાની પ્રસન્નતા માટે ભગવાન શ્રી કૃષ્ણ કેટલાય મહિના સુધી હસ્તિનાપુરમાં રોકાણા. ઉષિત્વા હસ્તિનાપુરે માસાન કતિપયાન હરિઃ સુહૃદામ ચ વિશોકાય સ્વસુશ્ચ પ્રિયકામ્યયા. પછી યુધિષ્ઠિર પાસે રજા લીધી, દ્વારકા જાઉં. ત્યારે રાજાએ એને હૃદય સરસા ચાંપીને સ્વીકૃતિ આપી. ભગવાન તેમને રથ પ્રણામ કરીને રથ ઉપર ચડવા માટે સવાર થયા. કેટલાક લોકો એને આલિંગન કર્યું અને કેટલાક પ્રણામ કરે છે. આમંત્ર્ય ચાપ્યનુજ્ઞાત પરિધ્વજ્યાભિવાદ્યતમ મંત્ર ચાપ્યનુજ્ઞાત પરિષ્વજ્યાભિવાદ્યતમ આરુરોહરથમ કૈશ્ચિત પરિષ્વક્તો ભિવાદિતઃ. એ સમયે સુભદ્રા, દ્રૌપદી, કુંતા વગેરે બધા મૂર્છિત જેવા થઈ ગયા. ભગવાન જાય છે, સારંગ પાણીનો વિરહ સહન નથી કરી શકતા. સુભદ્રા, દ્રૌપદી, કુંતી, વિરાટ તનયા તથા ગાંધારી ધૃતરાષ્ટ્રશ્ચ યુયુત્સુ ગૌતમો યમો વૃકોદરશ્ચ ધૌમ્યશ્ચ સ્ત્રિયો મત્સ્ય સુતાદયઃ ન સેહિરે વિમુહ્યન્તો વિરહં શારંગધન્વન. ભગવત ભક્ત સત્પુરુષોનો સંગ, જેનો દુસ્સંગ છૂટી ગયો છે. સત્સંગ કરો તો દુસ્સંગ છૂટી જાય. એ વિચારશીલ મનુષ્ય ભગવાનના મધુર મનોહર સુયશને એકવાર પણ સાંભળી લે પછી એને છોડવાની કલ્પના પણ કરી શકતો નથી. એવી રીતે ભગવાનના દર્શનથી, સ્પર્શથી, વાત કરવાથી એની સાથે જ રહ્યા હોય, એનું સંપૂર્ણ હૃદય ભગવાનને સમર્પિત થયું હોય, એવા પાંડવોને કેવી રીતે આ વિરહ સહન થાય? સત્સંગાન મુક્ત દુસંગો હાતુમ નોત્સયતે બુધ કીર્ત્યમાનમ યશો યસ્ય સકૃદાકર્ણ્યરોચનમ તસ્મિન્યસ્તધિયઃ પાર્થા સહેરન વિરહં કથમ દર્શન સ્પર્શ સંલાપય શયનાસન ભોજને. એનું ચિત્ત શ્રી કૃષ્ણમાં જ લાગેલું હતું. બધા અનિમેષ નયને ભગવાનને જોતા રહીને સ્નેહપાસથી બંધાઈ ગયા અને ત્યાં દોડી રહ્યા હતા. સર્વે તે નૈમિષે રક્ષેસ્તમનુદ્રુત ચેતસ વીક્ષંતઃ સ્નેહ સંબંધા વિચેલુસૌ ત્ર તત્ર. ભગવાન શ્રી કૃષ્ણ જવા માટે ઘરમાંથી નીકળ્યા તે સમયે એના બાંધવો, એની પત્નીઓ, એની આંખો ઉત્કંઠા વંશ આંસુઓથી ઉભાઈ ગઈ, અશ્રુ આવી ગયા છે. પણ એવા ભયથી ક્યાંક એ યાત્રાના સમયે અપશુકન થાય એટલે બધાએ માંડ માંડ આંસુને રોકી રાખ્યા. કોઈ યાત્રા કરવા જાતું હોય, ઘરેથી વિદાય લેતું હોય તો આંખમાં અશ્રુ આવી જાય તો એ અપશુકન કહેવાય. ન્યરુંધન્નુ દગલદ બાષ્પમ ઔત્કંઠયા દેવકી સુતે નિર્યાત્યગારાન્નો ભદ્રમિતિ સ્યાદ બાંધવ સ્ત્રિય. ભગવાનના પ્રસ્થાનના સમયે મૃદંગ, શંખ, ભેરી, વીણા, ઢોલ વગેરે વાજિંત્રો વાગવા લાગ્યા. મૃદંગ શંખ ભેર્યશ્ચ વીણા પણવ ગૌમુખાઃ ધુંધુર્યાનક ઘંટાધ્યાને દુર્દુંદુભી દુંદુભયસ્તથા. ભગવાનના દર્શનની લાલસાથી કુરુવંશની સ્ત્રીઓ અટારી ઉપર ચડી ગઈ. પ્રેમ, લજ્જા અને સ્મિતયુક્ત દર્શનથી ભગવાનને જોતી હતી અને એના ઉપર પુષ્પની વૃષ્ટિ કરવા લાગી છે. પ્રાસાદ શિખરારૂઢા કુરુનાર્યો દિદૃક્ષયા વવૃષુઃ કુસુમે કૃષ્ણમ પ્રેમ વ્રીડાસ્મિતે ક્ષણા. ત્યારે ભગવાનના પ્રિય સખા વાંકડિયા વાળવાળા અર્જુને ભગવાન ઉપર શ્વેત છત્ર ધરી દીધું, જે છત્રમાં મોતીઓની ઝાલર લટકતી હતી અને એનો હાથો છે રત્નથી બનેલો હતો. સીતાતપત્રમ જગ્રાહ મુક્તાદામ વિભૂષિતમ રત્નદંડમ ગુડાકેશ પ્રિય પ્રિયતમસ્ય.
ઉદ્ધવ અને સાત્યકી ચામર ઢોળે છે. માર્ગમાં ભગવાન શ્રી કૃષ્ણ ઉપર પુષ્પની વૃષ્ટિ થતી હતી. અત્યંત મનોહર દ્રશ્ય છે. ઉદ્ધવ સાત્યકિશ્ચૈવ વ્યજને પરમાદ્ભુતે વિકીર્યમાણ કુસુમે રેજે મધુપતિ પથી. જ્યાં ને ત્યાં બ્રાહ્મણો સત્ય આશીર્વાદ બોલતા હતા. એ સગુણ ભગવાનને તો અનુરૂપ જ હતા, કારણ કે એમનામાં જ બધુંય છે. પણ તે નિર્ગુણને અનુરૂપ નહોતા, કારણ કે તેમનામાં કોઈ પ્રાકૃત ગુણ નથી. અશ્રૂયંતાશિષઃ સત્યાસ્તત્ર તત્ર દ્વિજેરિતાઃ નાનુરૂપાનુરૂપાશ્ચ નિર્ગુણસ્ય ગુણાત્મનઃ. હસ્તિનાપુરની કુલીન રમણીઓ સ્ત્રીઓ, જેનું ચિત્ત ભગવાનમાં રમમાણ હતું, તેઓ માહે માહે સૌના કાન અને મનમાં આકૃષ્ટ કરનારી વાતો કરતી હતી. અનન્યમાસીત સંજલ્પ ઉત્તમ શ્લોક ચેતસામ કૌરવેન્દ્રપુરસ્ત્રીણાહં સર્વશ્રુતિ મનોહર. માહે માહે વાતો કરતી હતી સખી, આ એ જ સનાતન પરમ પુરુષ છે કે જેઓ પ્રલયના સમયે પોતાના અદ્વિતીય નિર્ગુણ રૂપમાં સ્થિત થઈ જાય છે. તે સમયે સૃષ્ટિના મૂળ એવા આ ત્રણેય ગુણ પણ રહેતા નથી. જગદાત્મા ઈશ્વરમાં જીવો પણ લીન થઈ જાય છે અને મહત્તત્વ વગેરે સમસ્ત શક્તિઓ પોતાના કારણભૂત અવ્યક્તમાં સૂઈ જાય છે. સવે કિલાયમ પુરુષઃ પુરાતનો ય એક આસીદ વિશેષ આત્મનિ અગ્રે ગુણેભ્યો જગદાત્મનીશ્વરે નિમીલિતાત્મન્નિશી સુપ્ત શક્તિષુ. એણે જ ફરીથી પોતાની કાલ શક્તિને પ્રેરિત કરી અને પોતાના અંશભૂત જીવને અને એમને મોહિત કરનારી માયાને પ્રકટ કરી.
સૃષ્ટિનું નિર્માણ કરનારી પ્રકૃતિનું અનુસરણ કર્યું અને જેનું કોઈ નામ કે રૂપ કાંઈ હતું નહીં એને નામ રૂપ આપવાની ઈચ્છાથી તથા જીવોને ભોગ્ય પદાર્થ ઉપલબ્ધ કરાવવાની ઈચ્છાથી એ જ અનેક રૂપમાં થઈ ગયા અને વ્યવહારને માટે તેમના કર્મોનું વિધાન કરનારા શાસ્ત્રોનું નિર્માણ કર્યું. સ એવ ભૂયો નિજ વીર્ય ચોદિતામ સ્વજીવ માયામ પ્રકૃતિમ શિશ્રુક્ષિતિમ અનામ રૂપાત્મનિરૂપનામાની વિદિત સત્માનોનુસસાર શાસ્ત્રકૃત. ઉપરના બે શ્લોકમાં જેનું વર્ણન કર્યું એ પરમાત્મા શ્રી કૃષ્ણ જ છે. આ જગતમાં જેના સ્વરૂપનો સાક્ષાત્કાર જીતેન્દ્ર યોગીઓ નથી કરી શકતા. જીતેન્દ્ર યોગીઓ તો પોતાના પ્રાણને વશમાં કરી લે, ઉત્કટ ભક્તિ કરે, છતાં એમને થતા નથી. વાસ્તવમાં એની ભક્તિથી જ અંતઃકરણ પૂર્ણ શુદ્ધ થઈ જાય, યોગથી નથી થતું. સવા અયમ યત પદમત્ર સૂરયો જીતેન્દ્રિયા નિર્જિતમાતરિશ્વનઃ પશ્યન્તિ ભક્ત્યુત્કલિતામલાત્મના નન્વેશ સત્વમ પરિમાષ્ટુર્મર્હતિ. હે સખી, વાસ્તવમાં આ ઈ જ છે જેની સુંદર લીલાનું ગાન વેદમાં અને બીજા ગોપનીય શાસ્ત્રમાં વ્યાસ વગેરે ઋષિએ કર્યું છે, જે એક અદ્વિતીય ઈશ્વર છે અને પોતાની લીલાથી જગતનું સર્જન, પાલન અને સંહાર કરે છે, પણ એમાં એ આસક્ત નથી થતા. સવા અયમ સખ્યનુગીત સતકથો વેદેષુ ગુહ્યેષુ ચ ગુહ્યવાદિભિઃ ય એક ઈશો જગદાત્મલીલયા સૃજ્યત્યવત્યતે ન તત્ર સજ્જતે.
જ્યારે તામસી બુદ્ધિના રાજાઓ એ અધર્મથી પોતાનો જીવન નિર્વાહ કરવા લાગે, ત્યારે આ પરમાત્મા સત્વગુણ સ્વીકારીને ઐશ્વર્ય, સત્ય, ઋત, દયા અને યશ પ્રગટ કરતા રહી સંસારના કલ્યાણ માટે યુગે યુગે અવતાર ધારણ કરે છે. યદા યધર્મેણ તમો ધિયો નૃપા જીવંતિ તત્રેશૈ સત્વતઃ કિલ યતે ભગમ સત્યમૃતમ દયામ યશો ભવાય રૂપાણી દધદ્યુગે યુગે. આ યદુવંશ પરમ પ્રશંસનીય છે, કારણ કે લક્ષ્મીપતિ પુરુષોત્તમ શ્રી કૃષ્ણએ જન્મ લઈ આ વંશને સન્માનિત કર્યો છે. એ પવિત્ર મધુવન વ્રજમંડળમાં પણ અત્યંત ધન્ય છે. વ્રજમંડળે ધન્ય છે કે જેને તેમણે પોતાના શૈશવમાં નાના હતા ત્યારે અને કિશોર અવસ્થામાં ઘૂમી ઘૂમીને સુશોભિત કર્યું છે. અહો અલમ શ્લાઘ્યતમમ યદોકુલ મહો અલમ પુણ્યતમમ મધોર્વનમ યદેશ પુંસામૃષભઃ શ્રિયઃ પતિઃ સ્વજન્મના ચ ક્રમણેન ચાંચતી. એ તો ઘણા હર્ષની વાત છે કે દ્વારકાએ સ્વર્ગના યશને તિરસ્કારીને પૃથ્વીના પવિત્ર યશને વધાર્યો. કેમ ન હોય? ત્યાંની પ્રજા પોતાના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણને કે જે ખૂબ પ્રેમપૂર્વક મંદ મંદ સ્મિત વેરતા રહી પોતાને કૃપા દ્રષ્ટિથી જુએ છે, તેમને નિરંતર નિહાળતી રહે છે. અહો બત સ્વર્યશસ્તિરસ્કરી કુશસ્થલી પુણ્યયશસ્કરી ભુવઃ પશ્યન્તિ નિત્યમ યદનુગ્રહે શ્રિતમ સ્મિતાવલોકમ સ્વપતિમ સ્મ યત્પ્રજા. હે સખી, જેણું આણે પાણી ગ્રહણ કર્યું છે એ સ્ત્રીઓએ અવશ્ય વ્રત, સ્નાન, હવન વગેરે વડે આ પરમાત્માની આરાધના કરી છે.
કારણ કે તેઓ વારંવાર આમના એ અધરામૃતનું પાન કરે છે કે જેના સ્મરણ માત્રથી જ વ્રજબાળાઓ આનંદથી મૂર્છિત થઈ જતી હતી. ખાલી સ્મરણ કરે ત્યાં આનંદથી મૂર્છિત થઈ જાય. નૂનમ વ્રત સ્નાન હુતા દિનેશ્વરઃ સમર્ચિતો યસ્ય ગૃહીત પાણિભિઃ પીબંતિ યા સખ્યધરામૃતમ મુહુર વ્રજસ્ત્રિયઃ સમુમુહુર્યદાશયાઃ. સ્વયંવરમાં શિશુપાલ વગેરે મદોન્મત્ત રાજાઓનું માન મર્દન કર્યું. આ જેમને પોતાના બાહુબળથી લઈ આવ્યા હતા તથા જેમના પુત્રો પ્રદ્યુમ્ન, સાંબ, આંબ વગેરે છે, એ રૂકમિણીથી વગેરેથી આઠેય પટરાણીઓ અને ભૌમાસુરને મારીને લવાયેલી જે હજારો અન્ય પત્નીઓ છે એ બધી ધન્ય છે, કારણ કે આ બધી સ્વતંત્ર અને પવિત્રતાથી રહિત સ્ત્રી જીવનને પવિત્ર અને ઉજ્જવળ બનાવી દીધું. એનું મહિમાનું શું કહેવું, કેમ કે એના સ્વામી સાક્ષાત કમલનયન ભગવાન કૃષ્ણ જ છે, જેઓ અનેક વિધ પ્રિય ચેષ્ટાઓથી અને પારિજાત વગેરે પ્રિય વસ્તુઓની ભેટથી એના હૃદયમાં પ્રેમ અને આનંદની અભિવૃદ્ધિ કરતા રહી ક્યારેક એક ક્ષણ માટે પણ એમણે છોડીને દૂર નથી જતા. યા વીર્ય શુક્લે યા વીર્ય શુલ્કેન હર્તા સ્વયંવરે પ્રમથ્ય ચૈત્ય પ્રમુખાન હિ સુષ્મિણઃ પ્રદ્યુમ્ન સાંબાંબસુતાદયો પરા યાશ્ચ્વારુતા ભૌમવધે સહસ્રશઃ એતા પરમ સ્ત્રીત્વમપાસ્તપેશલમ નીરસ્તશૌચં બત સાધુ કુર્વતે યાસાં ગૃહાत् પુષ્કરલોચનપતિઃ ન જાત્વપૈત્યારુતિભિર્હૃદિ સ્પૃશન. હસ્તિનાપુરની સ્ત્રીઓ આવી રીતે વાતચીત કરતી હતી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ મંદ સ્મિત અને પ્રેમપૂર્વક દ્રષ્ટિથી એનું અભિનંદન કરતા કરતા ત્યાંથી વિદાય થયા. એવં વિદ્યા ગદંતીનામ સગિરપુરયોષિતામ નિરીક્ષણેનાભિનંદનન સસ્મિતેન યયો હરિ. યુધિષ્ઠિરે ભગવાનના રક્ષણ માટે હાથી, ઘોડા, રથ, પાયદળ, સેના એની સાથે મોકલા. તેમને સ્નેહવશાત એવી શંકા થઈ આવી હતી કે ક્યાંક રસ્તામાં કોઈ શત્રુ એના ઉપર આક્રમણ ન કરે. અજાત શત્રુ પૂતના અજાત શત્રુ પૃતનામ ગોપીથાય મધુદ્વિષ પરેભ્ય શંકિત સ્નેહાત પ્રાયુક્ત ચતુરંગિણીમ. ખૂબ પ્રેમને કારણે કુરુવંશી પાંડવો ખૂબ દૂર સુધી ભગવાનની સાથે ગયા. એ બધાય તે સમયે ભાવિ વિરહથી વ્યાકુળ થઈ ગયા હતા. ભગવાન શ્રી કૃષ્ણએ ખૂબ આગ્રહ કરી કરીને એમને વિદાય કર્યા અને પછી મિત્રોની સાથે દ્વારકા પણ પ્રયાણ કર્યું. અથ દુરાગતાન શૌર્ય કૌરવાન વિરહાતુરાન સંનિવર્ત્ય દ્રઢમ સ્નિગ્ધાન પ્રાયાત સ્વનગરીમ પ્રિયે. શૌનકજી તેઓ કુરુજાંગલ, પાંચાલ, સુરસેન, યમુનાનો તટ પ્રદેશ, બ્રહ્માવર્ત, કુરુક્ષેત્ર, મત્સ્ય, સારસ્વત વગેરે દેશને પાર કરીને પશ્ચિમે આનર્ત દેશમાં આવ્યા. અધિક ચાલવાને કારણે ભગવાનના રથના ઘોડા છે એ થાકી ગયા હતા. કુરુજાંગલ પાંચાલાન શુરસેનાન શયામુનાન બ્રહ્માવર્તમ કુરુક્ષેત્રમ મત્સ્યાન સારસ્વતાનથ.
મરુધન્વમતિક્રમ્ય સૌવીરાભિરયોપરાન આનર્તાન ભાર્ગવ પાગાત શાંતવાહો મનગ્વિભુઃ. માર્ગમાં ઠેર ઠેર લોકો ઉપહાર વગેરે વડે ભગવાનનું સન્માન કરતા હતા. સાયંકાળ થયો, તેઓ રથ પરથી પૃથ્વી ઉપર ઉતરતા અને જળાશય પર જઈ સંધ્યાવંદન કરી. આ એમની દિનચર્યા. તત્ર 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 યેર્હરિઃ પ્રત્યુદતાર્હણ સાયં ભેજે દિશં પશ્ચાદ ગવિષ્ઠો ગામ ગતસ્તદા. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ પ્રથમસ્કંધે નૈમિષિયોપાખ્યાને Shri Krishna Dvarika gamanam નામ દશમોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.